સીતારામ બધાને. આજે જો ઘરે સી અને બધું કામ કરી નાખ્યું છે, તો આજે નાખ્યું છે અને વાગી જશે 10 વાગી જશે, સાની ટાઈમ થઈ ગઈ છે, તો સા બનાવવા જવાનું છે. અને તો વૈભવને ઊંઘ આવે છે, તો હવે વૈભવને પૂરાવું સૌ. તો વૈભવને હુવાની ટાઈમ થઈ ગઈ છે, તો હુરાવું સૌ, વૈભવને હિસકો નાખું સૌ. તો વૈભવભાઈ ફૂલ ઊંઘમાં છે, હુઈ જાવ. તો વૈભવને હિસકો નાખવો પડશે, ત્યાં સુધી હું હે નહીં. વૈભવભાઈ હુઈ જશે. તો હવે વૈભવ હુઈ ગયો છે ને હવે સાની ટાઈમ થઈ ગઈ. તો વૈભવને જાગવાની ટાઈમ થઈ ગઈ છે. તો આ વૈભવભાઈ જાગી ગયા છે. તો 3 વાગી ગયા છે અને સાની ટાઈમ થઈ ગઈ છે અને તો ચા બનાવીને છે. કબૂતર આવવા મળ્યા છે, એક કબૂતર આવી ગયું છે, વહેલા હેર આવી ગયું છે એક કબૂતર. ન્યા જાવું. તો આ વૈભવભાઈને ધાબામાં. તો આજે રીંગણાનું ને આ હરિભવન શીંગુનું શાક બનાવવાનું છે અને બટેટાનું. તો મસ્ત રીંગણા છે, તાજા તાજા. તો 5 વાગી જશે અને બકાલ લેવા જવાનો ટાઈમ થઈ ગઈ છે, તો આજ બ્લોગ પૂરો કરીશું. મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.